તું તો લે જ કે નવે નડિયાદ.
મને પાણી બહુ પડે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં જશો. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે જઈ રહ્યા છે તિથલ. તો નીકળી ગયા છે ઘરથી અને આ બહારનું લોકેશન છે. તો અહીં તળાવ છે અને ખૂબ જ સરસ લોકેશન છે. તો તમે જોઈ શકો છો, અહીંથી આ મંદિર દેખાય છે, એ માતાજીનું મંદિર છે. તો હવે અમને રિક્ષા પણ મળી ગઈ છે અને અમે જઈ રહ્યા છે.
એ લે હા, લઈ લે નવો મોબાઈલ લઈ લે હવે.
તો વિડીયો એન્ડ સુધી જોજો અને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
એક તો મેં મોબાઈલ આપણે અહીંયા ઉતરવું હતા, પછી ત્યાંથી તે ઘરે હતી ચાલતા. હા,
કેટલી વર્ષ સ્કૂલ જો આવી.
તો હવે આપણે પહોંચી ગયા છે, નજીક નજીક પહોંચી ગયા છે અને આવી ગયું છે. તો તમે જોઈ શકો છો, સરસ એવું દ્રશ્ય છે. હવે બાબાનું મંદિર આવી ગયું છે અને અમે તો ગાઈસ, હવે આપણે ગેટની અંદરથી જઈ રહ્યા છે અને સરસ એવું દ્રશ્ય છે. તો તમે લોકેશન જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોજો અને પૂરો જોજો, જોવાની ખૂબ જ મજા આવશે. તો અહીંથી અમે જઈ રહ્યા છે, થોડું ચાલી અને જવાનું છે.
અમે તો ક્યારે ક્યારે આવેલા એ તમને બધું ખબર જ હોય.
અને
થઈ.
આ હોલ છે અને અહીં પૂંજારી નિવાસ છે, અહીં પૂંજારી લોકો રહે છે. તો ગાઈસ, તમે સરસ એવું જોઈ શકો છો. લોકેશન કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છે સાંઈબાબાના મંદિર તરફ. તો આવી ગયા છે અહીંયા મંદિરમાં અને વિડીયોમાં અમારી સાથે તમે બની રહેજો. તો તમે પણ અમારી સાથે બાબાના દર્શન કરી લો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મંદિરમાં હવે આપણે કાનમાં કહેતી છે, વિડીયોમાં આવતું છે. હા, તો મંદિરમાં હવે આપણે જઈ રહ્યા છે મિત્રો, અને તમે પણ અમારી સાથે બાબાના દર્શન કરી લો. જય ઓમ સાંઈરામ.
બાબા માટે હાર લાવ્યા છે, એ પણ પૂંજારીને આપી દીધો છે. તો બાબાને ચડાવી દે છે, પાવડી પર ચડાવી દીધો છે. અને આ પાવડીના પણ દર્શન કરી લો. અને સામે જોતા આવો. મંદિરની અંદરનું દ્રશ્ય છે, તમે જોઈ શકો છો, સરસ છે.
ગાઈસ, અહીંનું લોકેશન ખૂબ જ સરસ છે.
ગાઈસ, અહીં ગાર્ડન પણ ખૂબ જ સરસ છે.
તો વિડીયોમાં અમારી સાથે બની રહેજો.
તો ગાઈસ, આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને હવે આપણે જઈ રહ્યા છીએ દ્વારકામાં છે, અહીં ત્યાં જવાનું છે. તો અહીં સાંઈબાબાનો ફોટો છે, જય સાંઈરામ. અહીં દ્વારકામાઈ છે, તો અહીં કાયમ માટે સળગતું રહે છે આવી રીતે. બહારનું ગાર્ડન પણ ખૂબ જ સરસ છે અને લોકેશન ખૂબ જ સરસ છે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો ગાઈસ. તો હવે આપણે જઈ રહ્યા છીએ દરિયા કિનારે. અહીંથી દરિયા કિનારે જવાય છે. તો ચાલો, અહીં ખૂબ જ સ્ટોલ પણ લાગેલી છે.
આ હિન્દી નથી, આ ગુજરાતીમાં.
દરિયા કિનારેની નજીક પણ અમે આવી ગયા છીએ અને ભરતી પણ છે હમણાં, આજે તો ખૂબ જ
અમે ત્યાં તો જવાય.
ભાઈ, બહુ ભરતી આવતી છે જોરમાં.
ભરતી છે.
અરે તળાવ જવાય, ત્યાં સુધી છેલ્લું પાણી ત્યાં સુધી જવાય.
જોઈ શકો છો પાણીનો વેગ કેટલો ખૂબ જ ઝડપથી આવી રહ્યો છે. ચાલો આપણે પણ હવે થોડું અંદર જઈ આવીએ અને દરિયાના દર્શન પણ કરી લઈએ. તમે પણ અમારી સાથે દરિયાના પણ દર્શન કરી લેજો.
તું તો લે જ કે નવે નવે આવે.
મારા પાણી બહુ બીક લાગે. હમ એટલે હું લખે ઓ શિટ, બહુ ભરતી આવે. ઓય માસી, મમ્મી, ઓય મમ્મી, મને બહુ બીક લાગે.
એક ઝાપટ માર.
દરિયાના પાણીથી નહાવાથી અને પગ ધોવાથી ને
બંધ કરી દે હવે.
હા, ચાલુ રાખને.
ખજવાળ આવતી નથી, ખજવાળ બંધ થઈ જાય છે એવું છે. તો તમે પણ દરિયા કિનારે જાઓ ત્યારે પાણીથી હાથ પગ ધોજો અને
એમાંથી નવો વિડીયો ચાલુ થઈ ગયો, પેલો બંધ થઈને.
એ ઉઠ ઉઠ, ચાલ ઉપર બે એક સો આવવાના સો રૂપિયા.
આવી રીતે દરિયાના પણ દર્શન કરી લેજો.
આ બધી કાકી હશે ને એવું લાગે. એ
ચાલો, હવે અમે દરિયા પર ઉપર ચડી ગયા છે અને બહાર આવી ગયા છે.
કન્ટિન્યુઅસ નથી.
તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા માટે જઈ રહ્યા છે. આ ભોજનાલય છે અને સરસ બધાને જમાડે છે દર ગુરુવારે.